168 શોપ છે આપણે. અત્યારે સીલ મારવા બાબતે પાણીનો નિકાલ આપણે જે બહાર કાઢીએ છીએ એ સ્ટ્રોંગ વોટર સાફ કરવા માટે આપણે 3થી 4 વાર સાહેબને રજૂઆત કરી હતી. લેખિતમાં પણ અરજી કરેલી છે કે આ અમને પરમિનન્ટ સોલ્યુશન આનું કાઢી આપો, પણ એ આપણે સોલ્યુશન આપણે સરે કાઢ્યું નથી. અને આજે અચાનક વિઝિટમાં આવેલા અને સીલ મારવાની સાહેબે વાત કરી છે આપણને, એટલે એના માટે અત્યારે સાહેબ હારે ચર્ચા કરી છે અમે કે આમનું પરમિનન્ટ સોલ્યુશન સર કે અમે કાઢી દેશું, પણ તમારે એક સોગંદનામું રજૂ કરવાનું રહેશે. આમાં નિકાલ આપણે સ્ટ્રોંગ વોટર આગળ લાઈન જાય છે એમાં જ કરવાનું છે, પણ એ આગળથી આપણે બસ સ્ટેન્ડ પાસેથી બ્લોક છે, આપણે એના માટે પણ 2-3 વાર રજૂઆત કરી છે કે નવી પાઇપલાઇન એમાં નાખી દો. સાહેબને મંજૂરી આપણે લેખિતમાં આપેલી છે કે અમે અહીંયાથી આ કાઢી છીએ. સાહેબે કીધું હતું ઓકે આગળથી તમે કાઢો. પાછળ આપણે પાછળ પણ છે કનેક્શન, પણ અહીંયા આપણે રેસિડેન્સીવાળાને પ્રોબ્લેમ પડે છે એટલે આપણે પાછળ બંધ કરી દીધું હતું. આગળથી આપણે કાઢવાનું સાહેબે જ કીધું હતું. 2-3 વાર રજૂઆત કરી છે કે આ આગળ આપણે લાઈન છે એ બ્લોકેજ છે તો એ આપણે એક ક્લિયર કરાવી દીધું. આપણે સોની સાહેબે કીધું હતું નહીં, આપણે કાલે રજૂઆત કરી હતી. આમાં જેટિંગ પર કાલે સાંજે મરાવ્યું હતું કે આ બ્લોક છે આપણે આગળની પાઇપલાઇન. સ્ટ્રોંગ વોટર એટલે વરસાદનું પાણી રહ્યું સ્ટ્રોંગ વોટરમાં જ આપણે કાઢી શકીએ. બેઝમેન્ટમાં આપણે 2 દિવસથી આપણે લાઈન બંધ હતી કનેક્શનના લીધે, એટલે એ એમાં થોડુંક પાણી ભરાઈ ગયું હતું. આપણે 2 દિવસથી નિકાલ નહોતો કર્યો પાણીનો, એટલા માટે એકવાર સાહેબે નોટિસ આપી હતી આપણને. રેડ કોર્નર એકવાર નોટિસ આપેલી હતી આપણને. જવાબમાં આપણે લેખિતમાં દીધું હતું. આપણે એમ્પાયર મિડવે કોમ્પ્લેક્સ તરફથી આપ્યું હતું, સ્વામિનારાયણ મંદિર તરફથી આપ્યું હતું અને મનહર મિરર તરફથી આપ્યું હતું. એ પણ મારી પાસે લેખિતમાં અરજી છે, એનો કાંઈ રિપ્લાય આવ્યો નથી.
આશાનાળા રોડ ઉપર બે બાજુ જે ડ્રેનેજ છે, ડ્રેનેજ છેલ્લા લગભગ કાલથી ઉભરાઈ રહેલી છે. એના માટે અમારી ટીમ કાલે 2 વાગ્યાથી અહીંયા કામગીરી કરે છે, પરંતુ બે જેટિંગ મશીન અને બકેટ રિક્ષાના યુઝ કરવા છતાં અમારે પાણીનો નિકાલ થયું નથી. જ્યારે એનું સોર્સ જાણવાનો પ્રયત્ન કર્યો તો ખબર પડી કે અહીંયાથી પાણીનો નિકાલ ગેરકાયદેસર રીતે કરવામાં આવતું હતું. આ અંગે ભૂતકાળમાં પણ નોટિસો આપવામાં આવેલી છે. લાલ નોટિસ પણ અમે 17/7/25ના રોજ આપેલી છે અને એ સિવાય પણ અમે નોટિસો આપેલી છે. છતાં જે કાળજી બેસિક રાખવી જોઈએ, જેનાથી બીજા લોકોને તકલીફ ન પડે, નાગરિકોને તકલીફ ન પડે, એ રાખવામાં ન હોવાના કારણે આજે કાર્યવાહી જીપીએમસી એક્ટ અંતર્ગત કરવામાં આવી છે. મૂળ તો જે સિસ્ટમ છે જેના કારણે પાણીનું નિકાલ થઈ રહ્યું છે, પાણીનું સિસ્ટમનું પુનઃ નિકાલ પુનઃ યુઝ ન થાય એના માટે આ પ્રિવેન્ટિવ પગલાં લેવામાં આવે છે. જ્યારે ખાતરી અમને આ બાબતની થઈ જશે કે એ પ્રકારે નિકાલ પાણીનું કરવામાં નહીં આવે તો જે અહીંયા સ્થાનિક દુકાનદારો છે એમને મુશ્કેલી ન પડે એ ધ્યાને લેતા અમે ખોલવાની કાર્યવાહી કરીશું. એ જે છે એમાં રેકોર્ડનો અભ્યાસ કરીને આગળની અમે કાર્યવાહી કરશું. એ અગેન રેકોર્ડ એનું મને અભ્યાસ કરવું પડશે અને જે પરમિશન્સ છે એ બાબતે અભ્યાસ કરીને અમે આપને કહી શકીશું. એ બાબતે કોઈ આ પ્રશ્ન અત્યારે જે સિટીઝન સર્વિસીસ છે, લોકોને જે મુશ્કેલી પડે છે એ બાબતનો પ્રશ્ન છે, એ કારણે અમે આ પ્રિવેન્ટિવ પગલાં લીધા છે. બટ અગેન હું કહું છું, સ્થાનિક દુકાનદારોને મુશ્કેલી ન પડે અને જે વ્યક્તિની ભૂલ છે એને જ એને જ આ પ્રશ્ન ફેસ કરવું પડે, એની અમે કાળજી લઈશું. અને જ્યારે અમને ખાતરી થઈ જશે કે આ પ્રકાર પાણીનું નિકાલ ભવિષ્યમાં નહીં કરવામાં આવે, ત્યારે અમે આને ખોલવાની કાર્યવાહી પણ કરશું.